તેની પાસે બેસીને મને સમજાયું કે કદાચ તે દુખી હશે કે હું તેનો દેવર હતો અને હવે હું તેનો પતિ બનીને તેની સામે હતો મે નક્કી કરી લીધું હતું કે જ્યાં સુધી તે આ સંબંધથી ખુશ ન થાય હું તેની સાથે કોઈ જબરદસ્તી નહીં કરું જ્યારે મેં મારી પત્નીને ભેટ આપી ત્યારે તેના ચહેરા પર સ્મિત હતું આ જોઈને મેં અનુમાન લગાવ્યું કે કદાચ તે લગતી ખુશ છે અને હવે તે મારી સામે શરમાઈને બેઠી હતી હું તેની દરેક હરકતોથી મોહિત થઈ રહ્યો હતો અને તે રાત મેં ખુશીના દરિયામાં ડૂબીને પસાર કર્યો હતી હું તે દિવસે એવી રાહત અનુભવી રહ્યો હતો જે મેં પહેલા ક્યારેય અનુભવી ન હતી જાણે મને નવું જીવન મળ્યું હતું મને ખુશ જોઈને મારા માતા પિતા ખુશ થઈ ગયા પરંતુ જ્યારે તેઓ મારા ભાઈને યાદ કરવા લાગ્યા ત્યારે તેઓ ફરીથી રડવા લાગ્યા ભાઈ મારા માતા-પિતાનો જીવ હતો તે એટલો સારો હતો કે બધા તેને પ્રેમ કરતા હતા અમે તેમનો પરિવાર હતો તેમના વિના અમે કેવી રીતે ખુશ રહી શકીએ મારી પત્ની પણ તેના નામનો ઉલ્લેખ કરતા ઘણીવાર ઉદાસ થઈ જતી અને પછી હું તેને ગળે લગાડી કહેતો કે મને તે ગમતું નથી કે તું મારી સામે બીજા કોઈ માણસનું નામ લે છે ભલે તે મારો ભાઈ હોય જ્યારે હું તારા મોઢામાંથી તેનું નામ સાંભળું છું ત્યારે મને દુઃખ થાય છે તેને મારી સામે હસીને કહ્યું કે હવેથી હું તમને પરેશાન નહીં કરું અને તમારા નામ પણ લઈશ જ્યારે હું મારા યાદ કરતો ત્યારે હું હું પણ પણ તડપ અનુભવતો અને મારી આંસુ આવી જતા ખુશ હતો કે રૂપા ને મેળવી લીધી છે નહીં તો કદાચ હું તેને આખી જિંદગી મારા ભાઈ ની પત્ની તરીકે જોઈને તડપતો રહેતો અમે બધા ઘર સૂતા સુતા હતા મારી પત્નીએ કહ્યું કે તે મારી સાથે હનીમૂન પર જવા માંગે છે મારા માતા પિતા ને પણ આની સામે કોઈ વાંધો ન હતો તે પણ સમજતા હતા કે તેની ઉદાસ છે અને મારે તેને તેને ફરવા લઈ લઈ જવું જોઈએ પછી હું એક ખૂબ જ સુંદર જગ્યાએ ગયો જેટલા સમય દરમિયાન અમે બંને ત્યાં રોકાયા હતા અમે બંને પહેલા કરતા એકબીજાની વધુ નજીક આવ્યા અને પાછા આવ્યા ત્યારે મારી પત્ની પહેલા કરતા વધુ સુંદર બની ગઈ હતી મારો સાચો પ્રેમ મળ્યા પછી તેની સુંદરતા વધી ગઈ અને માં તો તેની નજર ઉતારતા થાકતી ન હતી અને ઘણી વાર આ કહેતા ચૂપ થઈ જતી હતી કે તે મારા મોટા ભાઈ સાથે ખુશ ન હતી એટલી મારી સાથે હતી જ્યારે પણ તે ભાઈને યાદ કરતી ત્યારે તે ફરી રડવા લાગતી અને અમે તેને મુશ્કેલીથી સમજાવતા મેં મારી કોલેજ પૂરી કરી લીધી હતી અને હવે હું પણ એક જગ્યાએ કામ કરતો હતો મારો સારો પગાર પણ હતો જેનાથી હું મારી પત્નીની દરેક ઈચ્છા પૂરી કરી શકતો હતો પપ્પા પોતાનો નાનો ધંધો ચલાવતા હતા અને ઘરની તમામ જવાબદારીઓ તેઓ નિભાવતા હતા જ્યારે કે હું માત્ર મારી પત્નીના ખર્ચાઓ અને નખરાઓ સહન કરતો હતો તે દિવસે હું મારી પત્ની સાથે રાત્રિ ભોજન માટે અને અમે તે દિવસ ખૂબ જ સુંદર શૈલીમાં સાથે વિતાવ્યો હતો જ્યારે અમે ઘરે પાછા આવ્યા તો એક વિચિત્ર મૌન હતું મારા માતા પિતાના રૂમ પ્રકાશ ચઢાતો હતો જ્યારે પણ અમે ક્યાંક બહાર જતા ત્યારે બહાર પાછા આવ્યા પછી અમે અમારા માતા પિતાના રૂમ જતા હતા આજે પણ જયારે અમે તેમના રૂમમાં ગયા હતા તો તે જોઈને અમે બંને આશ્ચર્યચકિત થઈ ગયા હું મારી આંખો પર વિશ્વાસ કરી શકતો ન હતો મારી પત્નીની હાલત પણ મારી જેવી હતી તેની સાથે રૂમમાં ભાઈ બેઠા હતા માતા પિતા ખૂબ જ પરેશાન દેખાઈ રહ્યા હતા જ્યારે ભાઈ પહેલા કરતાં ઘણા નબળા થઈ ગયા હતા તેણે મારી પત્ની તરફ નજર કરી અને ગુસ્સાથી તેની જગ્યાએથી ઊભા થઈ અને અમારી તરફ આવ્યા અને પછી મારી પત્ની સાથે હું કોલેજ થી પાછો આવ્યો ત્યારે મારા ભાઈ ના લગ્ન ની વાત ચાલી રહી હતી ભાઈ ને પણ આજે ઓફિસ માંથી રજા હતી તે પણ નજીક માં બેસી અને આ બધી વાતો સાંભળીને હસતા હતા મે મારા ભાઈને પણ ચીડવ્યા અને કહ્યું કે આજે તમે બહુ ખુશ હશો આખરે તમે લગ્ન કરવા જઈ રહ્યા છો આ સાંભળી ભાઈ ગયા અને અને ત્યાંથી ચાલ્યા ગયા તે પછી મારા માતા પિતા એક છોકરીને જોવા ગયા અને મેં જોયું કે મારો ભાઈ તેના ચહેરા પર પરેશાન દેખાવ સાથે હોલમાં બેચેન રીતે ચાલતો હતો તે ઘડિયાળ તરફ ફરી ફરીને જોઈ રહ્યો હતો મેં કહ્યું વારંવાર ઘડિયાળ તરફ જોવાથી એ લોકો વહેલા નહીં આવી જાય આ સાંભળી ભાઈ એ કહ્યું કે તું બહુ શરારતી થઈ ગયો છે માં ને કહી અને તારો બંદોબસ્ત પણ કરાવી દઉં છું તેને કહું છું તારા માટે પણ છોકરી શોધી આ સાંભળીને મેં કહ્યું કે અત્યારે મારે ભણવું છે અને મારો કરિયર બનાવવું છે તે પછી લગ્ન પણ કરીશું હજુ તો હું આનંદ માણી રહ્યો છું સાંજે માતા પિતા ઘરે આવ્યા ત્યારે તે ખૂબ ખુશ હતા તેમની છોકરી ખૂબ જ ગમી ગઈ હતી મારી માતા એક વાત કહેતી હતી કે અમને છોકરી ગમી ગઈ છે હવે ભગવાન કરે તેને અમારો પુત્ર પંસદ આવી જાય મારો ભાઈ લાખો લાખોમાં એક હતો દેખાવ તે સામાન્ય હતો અને તેનું કામ ખૂબ જ સારું હતું આવી સ્થિતિમાં નાનો કોઈ જવાબ ન હતો પછી જે દિવસે મારા ભાઈના સાસરિયાવાળા આવતા હતા તો મને માં કહેવા લાગી આજે તું ઘરની બહાર રહેજે આજે છોકરી અને તેનો પરિવાર તારા ભાઈને જોવા આવી રહ્યો છે માતાએ જે કહ્યું તેનો અર્થ હું સમજી ગયો પણ હું કઈ બોલ્યો નહીં અને ઘરની બહાર નીકળી ગયો પણ મારા દિલમાં મારી ભાભીને જોવાની ખૂબ ઈચ્છા હતી હતી પણ મને ખબર કે જો હું ઘરે ગયો તેથી કેટલીક સમસ્યા થઈ શકે છે આ પહેલા પણ ઘણી વખત એવું બન્યું હતું કે મારા ભાઈને મળવા આવેલા લોકો મને પસંદ કરી ગયા હતા અને સંબંધ આપીને ચાલ્યા ગયા હતા કારણ કે મારા ભાઈનો રંગ કાળો હતો જ્યારે મારો ખૂબ જ ગોરો હતો અને હું દેખાવામાં ખૂબ જ સુંદર હતો તેથી જ ભાઈનો જે છોકરી સાથે સંબંધ થયો હતો તેણે જ્યારે પણ મને જોયો ત્યારે તેણે ભાઈ સાથે લગ્ન કરવાની ના પાડી દીધી ભાઈ પાસે કાર ઘર બધું હતું અને તેની નોકરી પણ ઘણી સારી હતી મને એ ખબર હતી આ કારણે મારી માતા મને ત્યાંથી જવાનું કહી રહી છે તેથી હું ઘર છોડીને મારા મિત્રો સાથે ફરતો હતો રાત્રે જ્યારે હું ઘરમાં ગયો ત્યારે મારી માતા ખૂબ ખુશ હતી તેણે મને મીઠાઈથી મોં મીઠું કરાવ્યું અને કહ્યું કે તેઓને તારો ભાઈ પસંદ આવ્યો છે અને તેઓ જલ્દી લગ્ન કરવા માંગે છે આ સાંભળીને હું પણ ખૂબ ખુશ થઈ ગયો અને પછી ઘરમાં મારા ભાઈના લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ ભાઈ હવે બહુ ખુશ હતા મેં હજી મારી ભાભીને જોઈ ન હતી હું તેમને જોવા માંગતો હતો પણ મારી માતાએ કહ્યું કે તે ઘરે આવે ત્યારે તું તારી ભાભીને જોઈ લેજે આ સાંભળીને હું ચૂપ રહ્યો એક તરફ તેમના શબ્દો તેમની જગ્યાએ એકદમ સાચા હતા તેથી જ મેં પણ તેના લગ્ન વિશે કની પણ જીદ કરવી જરૂરી ન માન્યું જે દિવસે મારા ભાઈના લગ્નના હતા તે દિવસે મેં મારી ભાભીને જોઈ અને તેમને જોઈને મારું મોં ખુલ્લું રહી ગયું મને એ દિવસ યાદ આવી ગયો જ્યારે હું મારા એક મિત્ર સાથે શોપિંગ માટે મોલમાં ગયો ત્યારે મેં એક છોકરીને જોઈ અને તેને જોઈને મારા દિલમાં તેના માટે પ્રેમ જાગ્યો અને એ પછી એ છોકરી ક્યાં ગઈ મને ખબર ન હતી મેં તેને ખૂબ શોધી મારી આંખો દરેક શેરીમાં દરેક દુકાનમાં દરેક જગ્યાએ એ જ છોકરીને શોધતી હતી પરંતુ તે પછી હું તેને ક્યારેય મળ્યો નહીં તેને મારા મન પર કબજો કરી લીધો હોય તેવું લાગતું હતું હું ઈચ્છવા છતાં પણ તેને ભૂલી શક્યો ન હતો પછી ધીમે ધીમે આ વાતને એક વર્ષ નો સમય વીતી ગયો અને હું તેને ભૂલી શક્યો ન હતો એ છોકરીનો ચહેરો મારી નજર સામે આવતો હતો અને પછી હું આજે એ છોકરીને જોઈ રહ્યો હતો અને એને જોઈને મને ખ્યાલ આવી રહ્યો હતો કે હું કેવો કમનસીબ માણસ છું મારી જિંદગીમાં પહેલીવાર મને એક છોકરી ગમી અને એ છોકરી મારા બદલે મારા ભાઈ સાથે લગ્ન થયા આ વાત હું કોઈ પણ રીતે સહન કરી શકતો ન હતો એ રાતે હું રૂમમાં બેચેની સાથે ફરતો રહ્યો મારી આંખોમાં વારંવાર આંસુ આવી રહ્યા હતા અને હું આ વિચારી રહ્યો હતો કે એ છોકરીના મારા ભાઈને બદલે મારી સાથે લગ્ન થયા હોત તો હું મારા જીવનમાં કેટલો ખુશ હોત પણ હવે મને લાગ્યું કે મારું આખું જીવન આ ઉદાસીમાં પસાર થવાનું છે અને મારા માટે મારી સ્થિતિ છુપાવવી ખૂબ મુશ્કેલ બની રહી છે બીજા દિવસે હું જાગ્યો ત્યારે ભાભી નોર્મલ હતા પણ ભાઈના ચહેરા પર ખુશી હતી એવું લાગતું હતું કે ભાઈને ભાભી સાથે કોઈ વાંધો નથી પરંતુ હું જાણતો હતો કે હું કદાચ ક્યારેય તેની સામે બેસી શકીશ નહીં કારણ કે તેની સામે જોઈને હું બેચેની અનુભવવા લાગતો તે જયા હોતી હું તયાથી ઊભો થઈ અને ચાલ્યો જતો એટલા માટે મેં પરિવારના તમામ સભ્યો સાથે ખાવા પીવાનું બંધ કરી દીધું હતું અને આ વાત બધાએ નોટિસ કરી હતી અને એક દિવસમાં મારી માતા પૂછવા લાગી કે તું ભાભી સાથે વાત કેમ નથી કરતો આ બહુ ખોટી વાત છે તે તારા ભાઈની પત્ની છે તારે તેની સાથે આવું વર્તન ન કરવું જોઈએ મેમાને કહ્યું કે આગળ હું આ વાતની ધ્યાન રાખીશ પણ હું જાણતો હતો કે હું ક્યારેય તેની સામે બેસી શકીશ નહીં કારણ કે તેને જોઈ મને અહેસાસ થતો હતો કે મેં તેને ખોઈ દીધી છે આ કારણ હતું કે હું તેની પાસે વધુ રહેતો ન હતો હું જાણી જોઈ ઘરે મોડો આવતો અને દરેક પોતપોતાના રૂમમાં જમી અને ચાલ્યા ગયા હોતા તેથી જ મારી માતા મને મારા રૂમમાં જ ભોજન આપતી હતી ભાઈના લગ્નને એક વર્ષ થઈ ગયું હતું હવે માં તેની વહુ પાસે પૌત્રની ફરમાઈશ કરવા લાગી હતી જ્યારે પણ મારી માં આવું કહેતી ત્યારે મારી ભાભી શરમાતી અને ભાગીને તેના રૂમમાં ચાલી જતી આ જોઈ મારી માં હસી પડતી કે મારી વહુ કેટલી શરમાળ છે તે આજકાલ છોકરીઓ જેટલી ઝડપી નથી ભાભી ખૂબ સરસ ભોજન બનાવતી હતી અને તે માતાને પણ તેના કામમાં મદદ કરતી માને હંમેશા એક વાત સતાવતી હતી કે ભગવાને તેને પુત્રી આપી નથી જો તેની પુત્રી હોત તો તેને ઘરના કામમાં મદદ કરતી અને હવે તો ભાભી આવી ગયા હતા તેથી માની તે ઉદાસી પણ દૂર થઈ ગઈ હતી ભાભી પણ તેમને ખૂબ માન સન્માન આપતા જ્યારે પણ મારી ભાભીએ કોઈ સારું કામ કર્યું કે મારી માતાએ તેમના વખાણ કર્યા ત્યારે મારા ભાઈને તે વિશે આનંદ થતો અને તેના ચહેરા પરની ખુશી મને નજર નીચી કરવા મજબૂર કરતી હું વિચારતો કે રૂપ આજે મારી પત્ની હોત તો આજે હું આટલો જ ખુશ હોત હવે હું વિચારતો કે જો મેં મારા ભાઈના લગ્ન પહેલાં એક વાર મારી ભાભીને જોઈ હોત તો આજે આ બધું ન થયું હોત મને પૂરી ખાતરી હતી કે ત્યારે જો હું ભાભી સામે આવ્યો હોત તો તે મને પંસત કરી લેતી જેમ બીજી છોકરીઓ કર્યો હતો તે દિવસે મારા ભાઈને શહેરની બહાર જવાનું હતું ને તે ત્રણ દિવસ પછી પાછા ફરવાના હતા ભાભીએ જાણીને ખૂબ દુઃખી થઈ ગયા કે ભાઈ વગર તે ત્રણ દિવસ કેવી રીતે પસાર કરશે જ્યારે મારી માતા તેને આ બાબતે સાંત્વના આપી રહી હતી મારું હૃદય મારી ભાભીને કહેવા માંગતું હતું કે તમે મારા ત્યાં હોવા છતાં કેમ ચિંતા કરો છો હું તમારી ધ્યાન રાખીશ હવે જ્યારે ભાઈ ઘરે ન હોવાથી મારા મનમાં આ દુષ્ટ વિચાર આવ્યો કે કેમ હું એકવાર મારી ભાભી સાથે મારી ઈચ્છા પૂરી કરી લઉં કદાચ આ રીતે હું તેને મારા દિલમાંથી દૂર કરવામાં સફળ થઈ જઈશ પણ મારો મારી જાત પર હતો હતો કદાચ એટલે હું ગયો ન ભાઈને ત્રણ દિવસ પછી પાછા આવવાનું હતું અને ભાભી તે દિવસે પરેશાન હતા કેવા લાગ્યા ત્રણ દિવસોથી કબીરે મને ફોન કર્યો નથી અને હું જ્યારે પણ ફોન કરું છું ત્યારે નંબર સ્વિચ ઓફ હોય છે તે ખૂબ જ પરેશાન થઈ રહી હતી જ્યારે ભાઈની આદત શરૂઆતથી જ આવી હતી તે જતા ત્યારે અમને કહી દેતા માં એ ભાભીને કહ્યું કે તેને ફોન પર વાત કરવાની આદત નથી ચિંતા કરીશ નહીં તે આવી જશે પણ જ્યારે એક અઠવાડિયું વીતી ગયું હવે અમે પરેશાન થઈ ગયા કે ભાઈ હજુ સુધી કેમ પાછા નથી આવ્યા જો તેમને વધુ સમય લાગવાનો હતો તો તે ઘરે કોલ કરી અને અમને જણાવી આપત પણ તેનો નંબર સતત સ્વિચ ફાવતો હતો પછી હું ઓફિસ ગયો જ્યાં ભાઈ ગયા હતા ત્યાંનું સરનામું લીધું અને હું ત્યાં પહોંચ્યો ત્યારે ખબર પડી કે ભાઈ ત્યાં પહોંચ્યા જ નથી આ સાંભળીને મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ ભાઈ ત્યાં ન હતા તો આટલા સમયથી તે ક્યાં હતા ઘરમાં દરેક તેમના માટે ખૂબ પરેશાન હતા મને ચિંતા હતી કે તે ક્યાં છે તે કોઈ મુશ્કેલીમાં છે કારણ કે તેનો આવો સ્વભાવ બિલકુલ ન હતો અને તે બિલકુલ બેદરકાર નહતા અને આ કારણે હું પણ મૂંઝવણમાં રહી ગયો અને પછી મને ઘરેથી વારંવાર ફોન આવવા લાગ્યા ક્યારેક ભાભીની તો ક્યારેક માં અને હું તેમને દિલાસો આપતો રહ્યો કે ભાઈ જલ્દી મળશે પરંતુ પોલીસ પણ આ મામલે કંઈ કરી શકી નહીં પછી જ્યારે હું મારા શહેરમાં પાછો આવ્યો ત્યારે અમારા શહેરના દરેક અખબારમાં મારા ભાઈના ગૂમ થવાના સમાચાર છપાવ્યા પણ ભાઈના ક્યાંયથી કોઈ સમાચાર મળ્યા ન હતા ભાભી અને માં ખરાબ રીતે રડી રહ્યા હતા માતાની હાલત ખરાબ હતી અને હું બંનેને આશ્વાસન આપતો હતો પપ્પા પણ અલગ હાલતમાં હતા થોડા જ સમયમાં ત્રણ વર્ષ વીતી ગયા મારા ભાઈ ના કોઈ સમાચાર ન હતા મને અફસોસ થઈ રહ્યો હતો કે મેં મારા ભાઈ ની ખુશી નજર તો લગાવી દીધી નથી ને મેં તેમને શોધવા માટે શક્ય તેટલી બધી કોશિશ કરી હું ઘણી વખત ગોવા ગયો હતો પોલીસ સ્ટેશન ના ઘણા ચક્કર લગાવ્યા હતા પોલીસ કર્મીઓ હંમેશા મને આશ્વાસન આપતા કે તેઓ મારા ભાઈ જલ્દી શોધી લેશે અને હું હંમેશા તેમના શબ્દોમાં આવી જતો અને થાકી હારી પાછો આવતો પરંતુ ત્રણ વર્ષ પછી પણ કોઈ તેને શોધી શક્યું નહીં અને પછી મારા માતા પિતાએ મને કહ્યું કે તેઓ તેમની વહુ પાછા નહીં મોકલે અમે તેને અમારી દીકરી તરીકે લાવ્યા અને તે હંમેશા અમારા પરિવારનો એક ભાગ રહેશે તેથી તારે તેની સાથે લગ્ન કરવા પડશે મા એ વિચારતી હતી કે હું આ માટે ક્યારેય સંમત થઈશ નહીં અને કદાચ મારા ભાઈની પત્ની સાથે લગ્ન કરવા માટે ક્યારેય સંમત થઈશ નહીં પણ માને ઓછી ખબર હતી કે આ મારા દિલની સૌથી મોટી ઈચ્છા હતી મેં મારો ચહેરો નોર્મલ કર્યો અને મારી માતાને કહ્યું કે તમારી ઈચ્છા પ્રમાણે થશે અને તે મારી વાત સાંભળીને ખૂબ ખુશ થઈ ગઈ અને મને આશીર્વાદ આપ્યા અને ટૂંક સમયમાં તેણે અમારા બંને માટે તૈયારી શરૂ કરી દીધી અને જ્યારે મેં રૂપા સાથે લગ્ન કર્યા ત્યારે મને સમજાયું કે જીવન કેટલું સુંદર છે અમે ખૂબ ખુશ રહેવા લાગ્યા ઘણીવાર મનમાં એવો વિચાર આવતો કે જો મારો ભાઈ પાછો આવશે તો બસ એ જ વિચારીને મારો શ્વાસ બંધ થઈ જતો પહેલા હું મારા ભાઈને પાછો લાવવા માટે પાગલ થતો હતો અને હવે મેં રૂપા સાથે લગ્ન કરી લીધા હતા ત્યારે મને ડર હતો કે તે પાછો ન આવે અને જ્યારે હું અને રૂપા રાત્રે ઘરે પાછા આવ્યા ત્યારે મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ હતી મને પહેલો વિચાર એ આવ્યો કે કદાચ તે રૂપાને મારી પાસેથી છીનવી લેશે અને આ વિચાર આવતા જ જાણે કોઈએ મારું હૃદય પોતાની મુઠ્ઠીમાં લઈ લીધું હોય અને મેં રૂપાનો હાથ મજબૂતીથી પકડી લીધી પછી તેણે રૂપાને બંને હાથ વડે પકડી રાખી હતી અને તેને કહેવાનું શરૂ કર્યું તો પછી તે આ બધું શા માટે કર્યું મારી સાથે આવું કેમ કર્યું મને મારા પરિવાર થી દૂર લઈ ગઈ ભાઈ ની વાત સાંભળીને અમે બધા ચોંકી ગયા અને પરેશાન થયા હું સમજી શક્યો નહીં કે શું થઈ રહ્યું છે અને પછી મારી માતાએ વાત કરવાનું શરૂ કર્યું કબીર તું ખોટો તેના પર ગુસ્સે થઈ રહ્યો છે મેં જાતે જ તેના લગ્ન તારા ભાઈ સાથે કરાવ્યા છે તું તેને આ બાબતે દોષ ન આપ આ સાંભળીને ભાઈનું મોં ખુલ્લું પડી ગયું તેને માને કહ્યું શું દુનિયામાં છોકરીઓ મરી ગઈ હતી કે તમે મારા નાના ભાઈના લગ્ન તેની સાથે કર્યા પહેલા એણે મારું જીવન બરબાદ કર્યું અને હવે બીજા પુત્રનો બલિદાન આપવા માટે તમે આ ડાયન સાથે તેના લગ્ન કર્યા આ શબ્દો અમારા બધાના માથા ઉપરથી પસાર થઈ રહ્યા હતા અને રૂપાનો રંગ અલગ થઈ ગયો હતો અને થોડીવાર પછી તે જમીન પર પડી ગઈ હતી અને બેહોશ થઈ ગઈ આ જોઈને હું પરેશાન થઈ ગયો જ્યારે તે હોશમાં ન આવી ત્યારે હું તેને હોસ્પિટલ લઈ ગયો આખી રાત હોસ્પિટલમાં તેની સામે બેઠો રહ્યો ડોક્ટરે જણાવ્યું કે તેને ઝટકો લાગ્યો છે જેના કારણે તે બેભાન થઈ ગઈ છે તે થોડા સમયમાં હોશમાં આવશે આ સાંભળીને મે માથું પકડી લીધું બાકી હવે આવનારો સમય મને કયો રંગ બતાવશે તે હું સમજી શકતો ન હતો ભાઈ પાછો આવી ગયો હતો અને હવે તે મારી પત્નીને મારી પાસેથી પાછી મેળવવાની કોશિશ કરી શકે છે અને જો એવું થયું તો મારા માટે એક ક્ષણ પણ તેના વિના જીવવું અશક્ય છે હું તેને પ્રેમ કરવા લાગ્યો હતો અને આવી સ્થિતિમાં હું તેને ભાઈને કેવી રીતે સોંપી શકું મારી પત્નીને જ્યારે ભાન આવ્યું ત્યારે તે તરત જ ઊભી થઈ અને પોતાની જગ્યાએ બેસી ગઈ તે ખૂબ જ ડરી ગઈ હતી અને ખરાબ રીતે રડી રહી હતી જ્યારે હું તેને ઘરે લઈ જવા લાગ્યો ત્યારે તેણે ઘરે જવાની ના પાડી અને કહ્યું કે તેને તેના માતા પિતા પાસે જવું છે પછી હું તેને તેના માતા પિતા ઘરે લઈ ગયો તેની પુત્રીની હાલત જોઈને તે પણ પરેશાન થઈ ગયા અને જ્યારે તેણે મને તેની હાલત વિશે પૂછ્યું તો મેં તેને આખી વાત કહી આ સમાચાર તેમના માટે પણ આશ્ચર્યજનક હતા અને જ્યારે હું ઘરે પહોંચ્યો તો ઘરનું વાતાવરણ જ બદલાઈ ગયું હતું મારી માતા પણ ખૂબ બીમાર હતી તે માતુ સૂતી હતી પિતા પરેશાન હતા અને ભાઈ ની હાલત પણ ખરાબ હતી તેને મારી સામે જોયું હું સમજી ગયો હતો કે તે મને શું કહેવા માંગે છે અને હવે હું તેનો સામનો કરવા માટે મારી જાતને તૈયાર કરી રહ્યો હતો વિચાર્યું જો તેઓ મને મારી પત્ની ને છૂટાછેડા આપવાનું કહ્યું તો હું સ્પષ્ટ ના પાડીશ હું તેને કહીશ કે હું તેને ખૂબ પ્રેમ કરું છું હું તેને છોડી શકતો નથી ભાઈ એ કહ્યું તારી પત્ની ક્યાં છે મને જોઈને કેમ ભાગી ગઈ એ અહીં આવીને મારો સામનો કરતી તેને શું લાગે છે જો તે મારાથી ભાગશે તો હું તેને છોડી દઈશ મારા ભાઈની વાત સાંભળીને મને ગુસ્સો આવવા લાગ્યો મેં તેમને કહ્યું કે તમે મારી પત્ની વિશે આવી વાત ન કરી શકો અને જો તમે એવું વિચારતા હો કે હું તેને છૂટાછેડા આપીશ અથવા હું તેને છોડી દઈશ તો તમે ખોટા છો હું આવું નહીં કરું તો મારી માતા ઊભી થઈને બેસી ગઈ તેને કહ્યું કે આ છોકરી ખરેખર એક ડાકણ છે જેણે પહેલા મારા મોટા દીકરાને મારી પાસેથી છીનવી લીધો અને હવે મારો બીજો દીકરો પણ છીનવાની તૈયારીમાં છે અને તે બંનેને એકબીજા સાથે લડાવે છે માં એ જ્યારે આવું કહ્યું ત્યારે હું તેની સામે બેયકી નાખોથી જોવા લાગ્યો પછી મારા ભાઈએ મને કહ્યું કે આવી વાત ન કરતું જાણતો નથી કે સત્ય શું છે હું તેની વાત સાંભળીને ચોંકી ગયો અને કહેવા તમે શું કહેવા છો આમ વાત કરો તો તેમણે કહ્યું કે હું તે દિવસે ગોવા ગયો હતો ત્યારે ત્યાં શું થયું હતું તે તમે જાણો છો ત્યાં કેટલાક લોકોએ મારું અપહરણ કર્યું હતું તેઓ મને બેભાન કરી કારમાં લઈ ગયા જ્યારે મને કારમાં હોશ આવ્યો ત્યારે મેં એ લોકોની વાત સાંભળી એટલામાં રૂપાનો ફોન આવ્યો હતો અને તે સ્પીકર પર હતી એટલે તેનો અવાજ ઓળખ્યો તે કહેતી હતી કે થોડા દિવસ તમારે કબીર પાસે રાખવાનો છે અને જયારે મામલો ઠંડો પડશે ત્યારે હું તમને જણાવીશ તમે તેને છોડી દેજો પછી આ બધું સાંભળીને મને ખૂબ દુઃખ થયું કે તે મારી સાથે આવું કેવી રીતે કરી શકે તે મારી પત્ની હતી હું તેને ખૂબ પ્રેમ કરતો હતો અને તે મારી વિરુદ્ધ ષડયંત્ર કરી રહી હતી અને પછી મને એક જગ્યાએ કેદ કરી રાખ્યો અને હું હવે બહાર આવી ગયો છું છું અને જાણવા કે તેણે મારી સાથે આવું કેમ કર્યું તેના કારણે હું મારા પરિવાર થી દૂર રહ્યો અને દરેક ને મળવા માટે તડપતો હતો તેના કારણે હું બધાથી દૂર હતો આ બધું સાંભળ્યા પછી હું તેના પર વિશ્વાસ કરી શક્યો નહીં કે આ કેવી એ રીતે બની શકે આ પ્રશ્નનો ના જવાબ રૂપા જ આપી શકતી હતી ત્યારે જ રૂપાની માતાનો ફોન આવ્યો કે રૂપાએ આત્મહત્યા કરી લીધી હતી આ સમયે તે હોસ્પિટલમાં હતી આ સાંભળીને હું મારી જગ્યાએથી ઊભો થયો મેં જે સાંભળ્યું હતું તે મને મારવા માટે ઘણું હતું પાગલની જેમ જ્યારે હું હોસ્પિટલમાં ગયો ત્યારે રૂપા તેના અંતિમ શ્વાસ લઈ રહી હતી તેના માતા પિતા પાસે જ ઊભા હતા મને જોઈને તે રડવા લાગી અને કહ્યું મને માફ કરો મેં તમારા લોકો સાથે ઘણું ખોટું કર્યું છે રૂપાના મોઢેથી આ બધું સાંભળીને હું ચોંકી ગયો અને પરેશાન થઈ ગયો હું સમજી શકતો ન હતો કે સત્ય શું હતું તે તો મારા ભાઈને પ્રેમ કરતી હતી પરંતુ તેણે મને જે કહ્યું તે સાંભળીને હું મારા આંસુને કાબૂમાં રાખી શક્યો નહીં તેને કહેવાનું શરૂ કર્યું કે તે દિવસે હું એક શોપિંગ મોલમાં ગઈ હતી મેં તમને જોયા અને તમને જોતા જ તમારા પ્રેમમાં પડી ગયા તમે પ્રથમ વ્યક્તિ છો જેને હું ખૂબ પ્રેમ કરતી હતી અને મેં તમને શોધવા માટે ખૂબ પ્રયાસ કર્યો હતો પણ તમે ક્યાંય ન મળ્યા અને હવે જ્યારે લગ્ન પછી હું તમને મારા પતિના નાના ભાઈ તરીકે જોતી હતી ત્યારે મારા માટે તે સહન કરવું મુશ્કેલ હતું પછી મેં ફરીથી આ ષડયંત્ર તૈયાર કર્યું જેથી આ રીતે હું તમને મેળવી શકું અને પછી તમે મારી સાથે લગ્ન કર્યા હું હતી કે તમારા ભાઈને કારણે અમારા માટે મુશ્કેલી ઊભી ન થાય તેથી જ તે લોકોને તમારા ભાઈને મારી નાખવાનો આદેશ આપ્યો અને પછી તેઓએ મને કહ્યું કે તે ત્યાંથી ભાગી ગયા છે મને ખબર ન હતી કે તેને આ બધું ખબર પડી ગઈ છે કે મેં જ આ બધું કર્યું છે અને હવે હું કોઈની સામે મોઢું બતાવવા લાયક બચી નથી ત્યારે મારી પાસે આ જ વિકલ્પ હતો ડોક્ટરે રૂપાને બચાવવા ખૂબ પ્રયાસ કર્યા પરંતુ તે સફળ ન થયા અને હું થાકીને ઘરે આવ્યો ત્યારે મારી માતાએ મને પૂછ્યું કે રૂપાએ આવું કેમ કર્યું તેમની વાત સાંભળીને હું માથું નમાવીને ચૂપ રહ્યો હવે હું આ વાત મારાથી પણ છુપાવી રહ્યો હતો હું મારી માને શું કહું કે રૂપાએ આવું કેમ કર્યું તેની વાત સાંભળીને હું રડી પડ્યો મારી માતા મને કહેતી રહી કે તેણે શું કહ્યું પણ હું કેવી રીતે કહી શકું કે તેને મારા ખાતર મારા ભાઈ નું અપહરણ કર્યું જો આ વાત કહી હોત તો કદાચ મારા ભાઈ વધુ દુઃખ થયું તેથી હું ચૂપ રહ્યો અને મારા રૂમ માં મેં મારા માતા પિતા અને ભાઈ માંગુ છું અને હું દૂરના શહેર માં આવ્યો અને ત્યાં ભાડે રહેવા લાગ્યો હવે એ બધું યાદ કરીને હું રડું છું મિત્રો વિડીયો તમને કેવો જ લાગ્યો કોમેન્ટ કરીને જણાવો વિડીયો લાઈક કરો અને કૃપા કરીને ચેનલ ને સબસ્ક્રાઈબ કરો